ભાવનગર ઓનલાઈન ઠગાઈનો વધુ એક કિસ્સો સામે આવ્યો. હવે મહિલાને લાલચ આપી ફસાવી જાળમાં. કાળિયાબીડની મહિલાને ફ્રી ડ્રેસની લાલચે રૂપિયા 17,150માં ઠગ્યા. નોવા ફેબ્રિક કંપનીના નામે ફોન કરનાર શખ્સે ડ્રેસની ખરીદી પર એક ડ્રેસ ફ્રી આપવાની લાલચ આપી. વોટ્સએપ અને કોલ દ્વારા સંપર્ક કર્યો. બનાવટી બિલ અને સ્કેનર મોકલ્યા. વિશ્વાસમાં લઈ રૂપિયા 17,150નું ઓનલાઈન પેમેન્ટ કરાવ્યું. પેમેન્ટ બાદ ન તો માલ મળ્યો, ન તો રિફંડ. તપાસમાં ખુલ્યું કે આ રકમ ચિરાગ હરેશભાઈ સરવૈયાના એકાઉન્ટમાં જમા થઈ, જેને પૈસા મળ્યાની જાણ હોવા છતાં રિફંડ નહોતા કર્યા. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. રિપોર્ટર વિપુલ ગોહેલ અને સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.